અત્યારે પહેલાં પ્રદેશ પ્રમુખ તો સાહેબે બન્યા પવાર સાહેબે અને પહેલું અમારું સંગઠનનું કામ હતું પ્રદેશ કારોબારી લત્વના અમારી ભાઈ હરિકૃષ્ણભાઈને અમારે બોડીમાં હરિકૃષ્ણભાઈ સાથે છે અમારી સાઠ જણાની બોડી અમે પવાર સાહેબને આપી દીધી અને પછી સંગઠનના કામ થયા પછી અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી એટલે પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા ગામડા એ સંકળાયેલા નેતા અને હર હમેશ ગામડું ખેડૂત અને ખેતી બધો સંકળાયેલા રહ્યા તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે બે હજાર સાતમાં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો મને ટિકિટ આપી દીધી તો આ વખતે એની પહેલાં હું પાંચમાં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો પછી ધારાસભ્ય થયો અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર રમેશ હું લોકો જોડાયેલો માણસ છો લોકોની સેવા કરવાનો માણસ છો તો ટિકિટ આપે તો મેં લડી બતાવશો અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી જે નક્કી કરે તો કદાચ અમને ટિકિટ ન આપે બીજી પાર્ટીને આપશે તો અમારે પણ એને મદદ કરવી પડશે બરોબર પણ અમારે માન્ય તો પવાર સાહેબ રહેશે એને માગણી મૂકી હોય ને બરોબર આખા ગુજરાતમાં એક સીટ તો મેં આપીને કયા સમીકરણો રચાય તમે જો કદાચ તમને આવે તો સમીકરણમાં તમે જોતા છો બે હજાર લગભગ પંચાણું થી શિવલાલભાઈ વેકરિયા રાજકોટની સીટ ઉપર સંસદ સભ્ય થયા ત્યારે હું યુવા બાજુનો નો કોટરા તાલુકાનો પ્રમુખ થયો હતો બે વખત શિવલાલભાઈને ને ચાર વખત વલ્લભભાઈ કથિરિયાનું કામ કર્યું પછી વચ્ચે હું ધારાસભ્ય થયા પછી વિઠ્ઠલભાઈ રાજડીયાનું પોરબંદર સીટ ઉપર કામ કર્યું બાવરી સાહેબનું રાજકોટ સીટ ઉપર કામ કર્યું મને રાજકોટની અત્યારે ઓફર હતી લડવાની પણ વિઠ્ઠલભાઈને એમ કીધું ભાઈ ચંદુ તું યાદ આવતો અમે હું બે વખત હાટી ગયો અને આ તું કામ આ વખતે આ મૂકી દે આ વખતે નથી લડવા જતું એટલે વિઠ્ઠલભાઈના માનના તો હું નહીં ને ત્યારે અને તે પછી મોહનભાઈનું એમ મોહનભાઈનું કામ કર્યું છે એટલે રાજકોટની જનતા માટે ખેડૂતભાઈઓ માટે

બસ કે અમુક અમારા તાલુકાની તકલીફ અમુક હોય જી હોય કારણ કે અત્યારે હું કોટડા સાંગા વિઠ્ઠલભાઈનું કેમ કરુણા છે એ મારું કોટડા સાંગાની છે હું પતિ વર્ષ સરપત હતો ત્યાં અમારે એકાવન જ્ઞાતિનું ગામ છે પટેલ તો અમે ખાલી પાંત્રીસ ટકા છે પણ હું પતિ અત્યારે મારો છોકરો સરપત છે બરોબર છે એટલે બીજા પ્રોબ્લેમ ઘણા થતા હોય હું સહકારી મંડળીનો પ્રમુખ છું ગોંડલ એસએમસીનો ચેરમેન છું અર્જુનભાઈ ને ભાજપમાં પ્રવેશ કરાવ્યો એટલે તમે રાજીને રાજીનામું નહીં નહીં એવું કાંઈ નથી એ કોઈ મને લેવા દેવા નથી અમારે બીજી પોલિટિક્સ છે એનસીપી ટિકિટ નહીં આપે તો પક્ષમાંથી લડનાય નહીં એનસીપી ટિકિટ નહીં આપે તો પવાર સાહેબ ગઠબંધન જેને કહેશે એને મેં મદદ કરશું